તો હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Jignesh sir maths. આજે આપણે ભણીશું ત્રિકોણમિતિ ગુણોત્તર. ત્રિકોણમિતિ ગુણોત્તર. સર, આપણે આ કોષ્ટક કેમ અહીંયા દોરેલું છે? તો એનો પ્રશ્નનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, આ કોષ્ટક ત્રિકોણમિતિ ગુણોત્તરનું છે. ઓકે, તો જેમાં તમને કોઈ ખૂણો એ આપેલો છે, એ બરાબર કોઈ પણ થીટા હોય, કોઈ પણ ખૂણો હોય, એનું તમને ઝીરો, ત્રીસ, પિસ્તાલીસ, સાઠ, નેવું અંશના માપના sine, cos, tan, cot, cosec અને સેક, આ બધા ગુણોત્તર આપણે શોધવાના છે. ઓકે, સાઈન ઝીરો નું મૂલ્ય શું આવે છે, સાઈન થર્ટી નું મૂલ્ય શું આવે છે, એ બધું તમને ચોપડીમાં, પાઠ્યપુસ્તકમાં તમને આખું કોષ્ટક બેઠું આપી દેવામાં આવ્યું છે. ઓકે, તમારે કોષ્ટક તમને અમુક ઘણા એવા ટીચર હોય છે કે એવું કે શિક્ષક હોય છે એવું કહેતા હોય છે કે આ કોષ્ટક યાદ કરી લેવાનું છે, યાદ કરી લેવાનું છે. ઓકે, પણ હું તમને કહીશ કે યાદ કરી લેવાનું છે તો કેવી રીતે યાદ કરી લેવાનું છે, બરોબર, અને એનું મહત્વ શું છે, એનું ક્યાં ક્યાં કઈ જગ્યાએ તમે એનો ઉપયોગ કરી શકો છો, અને આ બધી જે થીટાની આપણે વેલ્યુ આજે ભરીશું, આ વેલ્યુ એકચ્યુઅલીમાં આવે છે કેવી રીતે. ઓકે, સાઈન અને કોસની વેલ્યુ પરથી આ ટેન, કોટ, કોસેક અને સેક પરથી કેવી રીતે આવે છે, મેં એનું શોર્ટ્સમાં તમને ફટાફટ શોર્ટ્સમાં મેં તમને આપેલું છે, બરોબર, પણ એ બહુ તમને શોર્ટ રીત આપેલી છે. અહીંયા તમને ડિટેલમાં બધું આપણે સમજીએ કે કેવી રીતે આપણે કોષ્ટકમાં દરેક વેલ્યુની ગણતરી કરીને આપણે લાવીએ છીએ. આગળ વધીએ. ઓકે, તો તમે જોઈ શકો છો અહીંયા મેં કોષ્ટક દોરેલું છે. હવે આપણે કોષ્ટકમાં વેલ્યુ ઝીરો, ત્રીસ, પિસ્તાલીસ, સાઠ, નેવું એ થીટાની વેલ્યુ આપણે કઈ આવે એ ભરવાની છે. તો મેં તમને શોર્ટ્સમાં પણ કીધું હતું અને અત્યારે બી કહું છું કે તમારે સાઈન અને કોસની વેલ્યુ યાદ રાખવાની છે. એની એ વેલ્યુ પરથી આપણે આ બધાની વેલ્યુ શોધી શકીએ, એ બધાની વેલ્યુ લાવી શકીએ. અને એ સાઈન અને કોસની વેલ્યુ યાદ રાખવા માટે પણ મેં તમને શોર્ટ વસ્તુ કીધી હતી. ચલો આજે આપણે એ જોઈએ. તો સાઈનની વેલ્યુ યાદ રાખવા માટે તમારે આટલું યાદ રાખવાનું છે, ઝીરો, અગિયાર, એકત્રીસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઝીરો, અગિયાર, એકત્રીસ મેં પહેલા પણ કીધું હતું અને અત્યારે બી કહું છું, ઝીરો, અગિયાર, એકત્રીસ યાદ રાખવાનું છે. ઝીરો અને વન એના વચ્ચે તમારે છેદમાં ટુ, રૂટ ટુ અને ટુ મૂકવાના છે. આ બીજો સ્ટેપ. અને ત્રીજો સ્ટેપ તમારે છે ત્રણ ને વર્ગમૂળમાં લખી દેવાના. બસ આટલું તમે યાદ રાખો. અને હવે પછી એના પછી તમારે કેવી રીતે આ બધી વેલ્યુ લાવવાની છે એ હું તમને કહું એટલે તમારું આખું કોષ્ટક રેડી થઈ જશે. આનો ઉપયોગ કેવી રીતે કરવાનો આપણે લાસ્ટમાં વાત કરીએ. ઓકે, અત્યારે આપણે આ કોષ્ટક બનાવવાની વાત કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો મેં શું કર્યું, ફક્ત ઝીરો, અગિયાર, એકત્રીસ લખ્યા, ઝીરો અને વન એટલે કે ફર્સ્ટ અને લાસ્ટ ને છોડીને મેં છેદમાં ટુ રૂટ ટુ લખ્યા. ઓકે, ટુ રૂટ ટુ લખ્યા અને ત્રણ ને વર્ગમૂળમાં લખી દીધા. બસ આ મેં ત્રણ સ્ટેપ મેં કર્યા તો મને સાઈન ની આખી વેલ્યુ મળી ગઈ. ઓકે, આ સિમ્પલ છે, સાઈન ની વેલ્યુ મળી ગઈ. હવે તમારે કશું નથી કરવાનું. કોસ ની વેલ્યુ, સાઈન અને કોસ એકબીજાના વ્યસ્ત છે. કેવી રીતના વ્યસ્ત છે? તો કે સાઈન ની જે વેલ્યુ ઝીરો માટે હશે એ કોસ ની નેવું માટે હશે, કોસ ની જે વેલ્યુ સાહીઠ માટે હશે સાઈન ની એ વેલ્યુ ત્રીસ માટે હશે. કેમ? તો એના માટેનું એક સૂત્ર આ વાળું છે કે સાઈન ninety minus theta બરાબર cos theta, બરોબર? આ રીતે આવે sin ninety minus theta બરાબર cos theta, એટલે કે sin અને cos એકબીજાના વ્યસ્ત છે. sin ninety minus theta એટલે કે sin ની જગ્યાએ તમારે માનો કે આપણે વેલ્યુ જોઈએ છે cos zero ની, cos zero ની વેલ્યુ જોઈએ છે, આ થીટા છે, આ થીટા છે, તો તમારે sin ninety minus અહીંયા zero ની વેલ્યુ જોઈએ છે તો અહીંયા zero લખો, તો sin ninety minus zero બાદબાકી કરો તો sin ninety બરાબર cos zero થઈ ગયું. sin ninety ની વેલ્યુ છે એ cos zero ની વેલ્યુ, sin ninety ની વેલ્યુ કેટલી છે? એક, તો તમે અહીંયા એક લખી શકો. ઓકે, સેમ રીતે હું તમને બીજી રીતે સમજાવું, બીજી રીતે સમજાવું. cos thirty ની વેલ્યુ આપણે શોધવી છે, તો અહીંયા મારે cos thirty જોઈએ છે. ઓકે, cos thirty ની વેલ્યુ શોધવી છે તો આ સૂત્ર પર પાછા આવી જઈશું આપણે. તો અહીંયા તમે જોઈ શકો કે sin ninety minus theta, theta જે આપણે cos thirty શોધવું છે તો thirty મૂકવાનું, તો thirty. Okay, ચલો અહીંયા આપણે સાદુરૂપ આપીએ તો sin નેવું માંથી ત્રીસ જશે તો sin sixty બરાબર cos thirty. તો cos thirty ની વેલ્યુ એ sin sixty ની વેલ્યુ બે બંને સમાન છે. ઓકે, તો ચલો cos thirty ની વેલ્યુ આપણે મૂકવી છે તો sin sixty ની વેલ્યુ તો રૂટ થ્રી ભાગ્યા ટુ આવી રીતે થઈ શકે. મેં તમને શોર્ટ્સમાં કીધું હતું કે ઉલટી વેલ્યુ, તો ઉલટી વેલ્યુ થવા તરફ જ જઈ રહી છે. ચલો આ આપણે પહેલું શોધ્યું, આ બીજું શોધ્યું, હવે આપણે ત્રીજું આવી રીતે શોધીએ. ઓકે, ચલો પછી છે cos પિસ્તાલીસ ની વેલ્યુ, બરોબર? સેમ ટુ સેમ રીતે છે, બરોબર? sin ninety minus theta બરાબર cos theta સૂત્ર છે. ચલો sin ninety minus પિસ્તાલીસ cos પિસ્તાલીસ, sin ninety minus પિસ્તાલીસ એટલે ninety માંથી પિસ્તાલીસ જાય તો પિસ્તાલીસ જ રહેશે અને cos પિસ્તાલીસ, એટલે કે sin પિસ્તાલીસ ની કિંમત અને cos પિસ્તાલીસ ની કિંમત બંને સરખી છે. ઓકે, તો ચલો sin પિસ્તાલીસ ની કિંમત કેટલી છે? one upon root two, તો cos પિસ્તાલીસ ની કિંમત પણ આવશે one upon root two. Okay, ચલો આ મળી ગયું. હવે ચોથું આપણે શોધીએ, બરોબર? હવે આપણે શોધવાનું છે cos sixty ની વેલ્યુ. cos sixty ની વેલ્યુ શોધવા માટે અહીંયા હું લખી દઉં cos sixty, એટલે કે મારે થીટા કેટલો લેવો પડશે? sixty. Okay, ચલો આ સૂત્ર પર પાછા આવી જઈશું આપણે. sin ninety minus theta છે, થીટાની જગ્યાએ મારે sixty નું વેલ્યુ શોધવી છે તો હું અહીંયા લખીશ sixty. તો sin ninety minus sixty એટલે sin thirty અને cos sixty તો છે જ cos sixty. Okay, તો cos sixty ની વેલ્યુ મારે લખવી હોય તો sin thirty ની વેલ્યુ લખી દેવાની. તો cos sixty ની cos sixty ની વેલ્યુ મારે લખવી છે તો sin thirty એટલે કે one upon two. Okay, one upon two. ચલો સેમ ટુ સેમ આપણે cos ninety ની શોધીએ.
sin ninety minus ninety બરાબર cos ninety. Okay, હવે જો અહીંયા મારે cos ninety ની વેલ્યુ શોધવાની હતી, એટલા માટે અહીંયા થીટા મેં ninety એટલે કે નેવું લીધો, બરોબર? હવે sin નેવું માંથી નેવું એટલે કે ઝીરો બરાબર cos નેવું. Cos નેવું ની વેલ્યુ તમે જોઈ શકો છો sin zero, sin zero ની વેલ્યુ એટલે કે ઝીરો, તો અહીંયા આવશે ઝીરો. ઓકે, ખ્યાલ આવ્યો? જો આપણને sin ની વેલ્યુ આવડે છે તો આ સૂત્ર પરથી આપણે cos ની વેલ્યુ શોધી શકીએ, બરોબર? જે થીટા માટે શોધવાનું છે એ થીટા તમારે અહીંયા માઈનસમાં જે થીટા લખવાનો, જે થીટા શોધવો છે એ થીટા એટલે કે જે ખૂણો શોધવો છે. ઓકે, આ થઈ તમારી cos ની વેલ્યુ. sin અને cos ની વેલ્યુ મળી ગયા. આપણે tan ની વેલ્યુ શોધીએ તો sin sin માટે આપણે યાદ રાખ્યું, cos માટે આપણે sin ના સ્વરૂપમાં સૂત્ર યાદ રાખ્યું. કયું? sin ninety minus theta વાળું સૂત્ર યાદ રાખ્યું. હવે મારે tan tan નું તમારે sin અને cos ના સ્વરૂપમાં સૂત્ર યાદ રાખવાનું. તો એ સૂત્ર છે tan theta બરાબર તો કે sin theta ભાગ્યા cos theta. Okay, sin theta ભાગ્યા cos theta એટલે કે tan અહીંયા જે કઈ બી થીટા હશે એ sin theta ભાગ્યા cos theta તમારે લેવાનું. મેં તમને શોર્ટ્સમાં ટૂંકી રીતમાં કીધું હતું sin ભાગ્યા cos, sin ભાગ્યા cos, તો એ આવી રીતે થાય. Sin theta અહીંયા જે થીટા છે પિસ્તાલીસ હોય તો અહીંયા પણ પિસ્તાલીસ, અહીંયા પણ પિસ્તાલીસ, અહીંયા ઝીરો હોય તો અહીંયા પણ ઝીરો અને અહીંયા પણ ઝીરો. ઓકે, ચલો આપણે ગણતરી કરીએ. આપણે પહેલા જોઈએ છે tan zero ની વેલ્યુ જોઈએ છે. tan zero ની વેલ્યુ એટલે કે અહીંયા પહેલું લખું હું, tan zero ની વેલ્યુ મારે જો જોઈતી હોય તો મારે અહીંયા ઉપર sin zero ભાગ્યા cos zero કરવું પડે. ઓકે, sin zero ભાગ્યા cos zero. sin zero એટલે કે sin zero ની વેલ્યુ છે ઝીરો અને cos zero એટલે કે એક. તમે અહીંયા જોઈ શકો છો કોષ્ટકમાં મેં લખેલું છે. તો ઝીરો ભાગ્યા એક એટલે ઝીરો. કોઈ પણ સંખ્યાના ભાગ ઝીરો જોડે ભાગાકાર કરીએ તો ઝીરો, એટલે કે tan zero ની વેલ્યુ મળી તમને ઝીરો. તો આપણે અહીંયા ભરી દઈશું વેલ્યુ ઝીરો. હવે વાત કરીએ tan thirty ની વેલ્યુ, તો અહીંયા બીજું લખીએ tan thirty. Tan thirty એટલે કે sin thirty ભાગ્યા cos thirty, આ સૂત્ર પ્રમાણે. ઓકે, હું ફરીવાર સૂત્ર નથી લખતો, ડાયરેક્ટ કિંમત લખું છું. તમે અહીંયા ફર્સ્ટ વાળું સૂત્ર તમે જોઈ શકો છો, sin ભાગ્યા cos. Okay, ચલો tan thirty એટલે કે sin thirty ભાગ્યા cos thirty. Sin thirty ભાગ્યા cos thirty એટલે કે sin thirty ની વેલ્યુ છે એક દુત્યાંશ ભાગ્યા cos thirty ની વેલ્યુ છે રૂટ થ્રી ભાગ્યા બે. હવે તમે અહીંયા જોઈ શકો આપણે અપૂર્ણાંકોનો ભાગાકાર કરવાનો છે, તો આ જે અંશમાં અંશમાં છે પણ એના છેદમાં મુખ્ય ભાગાકારની ઉપર ભાગાકાર હોય એ નીચે આવશે અને મુખ્ય ભાગાકારની નીચે ભાગાકાર હોય એ ઉપર આવશે. તો આ બે બે તો ઉડી જશે. ઓકે, તો શું આવશે? one upon root three આવશે. તો tan thirty ની કિંમત કેટલી આવે? એક ના છેદમાં રૂટ ત્રણ, એટલે કે one upon root three. Okay, ચલો આપણે ત્રીજું તરફ જઈએ. હવે આપણી પાસે શોધો આપણે શોધવાનું છે પિસ્તાલીસ ની કિંમત. તો અહીંયા હું શોધીશ tan પિસ્તાલીસ બરાબર sin પિસ્તાલીસ ભાગ્યા cos પિસ્તાલીસ. આ tan thirty ની કિંમત છે. ઓકે, હા, ચલો tan પિસ્તાલીસ બરાબર sin પિસ્તાલીસ ભાગ્યા cos પિસ્તાલીસ. tan sin પિસ્તાલીસ ની કિંમત છે એક ના છેદમાં વર્ગમૂળમાં બે અને આ છે એક ના છેદમાં વર્ગમૂળમાં બે. બંને વેલ્યુ સેમ છે, ઉપર પણ સેમ વેલ્યુ છે, નીચે પણ સેમ વેલ્યુ છે અને બંનેનો ભાગાકાર કરવાનો. સરખી સંખ્યામાંથી સરખી સંખ્યા બાદ કરીએ તો શું, સોરી ભાગાકાર કરીએ તો શું આવે? એક આવે. તો tan પિસ્તાલીસ ની વેલ્યુ થાય એક. ઓકે, ચલો હવે વાત કરીએ tan sixty ની વેલ્યુ. tan sixty ની વેલ્યુ માટે મારે sin sixty ભાગ્યા cos sixty કરવું પડશે. sin sixty એટલે કે રૂટ થ્રી અપોન ટુ મુખ્ય ભાગાકાર, cos sixty એટલે એક ના છેદમાં બે. તો હમણાં સેમ અહીંયા જેમ કર્યું એમ ભાગાકારની નીચે ભાગાકાર હોય અને ભાગાકારની ઉપર ભાગાકાર હોય તો બંને સરખું હોય તો તો ઉડી જશે. તો રૂટ થ્રી ભાગ્યા એક એટલે રૂટ થ્રી જ આવશે, છેદમાં એક ની કોઈ વેલ્યુ નથી, એટલે tan sixty બરાબર રૂટ થ્રી. ઓકે, હવે વાત કરીએ tan zero ની કિંમત. tan zero ની કિંમત માટે હું અહીંયા ગણી લઉં પાંચમું. tan zero માટે મારે sin zero ભાગ સોરી tan ninety છે. ઓકે, tan ninety માટે sin ninety ભાગ્યા cos ninety. Okay, sin ninety એટલે કે એક અને cos ninety એટલે કે ઝીરો. ઓકે, તો આનું વેલ્યુ શું આવશે વિદ્યાર્થી મિત્રો? એક ના ભાગ્યા ઝીરો છે. ઝીરો ભાગ્યા એક હતું એટલે આપણે ઝીરો લખી દીધું. એક ના ભાગ્યા ઝીરો છે તો શું લખવામાં આવે? અવ્યાખ્યાયિત. શું આવે વિદ્યાર્થી મિત્રો? અવ્યાખ્યાયિત. કેમ અવ્યાખ્યાયિત આવે? કેમ કે એક કોઈ પણ સંખ્યાનો ઝીરો જોડે ભાગાકાર થઈ શકતો નથી, એટલા માટે એનો કોઈ જવાબ આવી શકતો નથી, એટલે અવ્યાખ્યાયિત, જેનો કોઈ જવાબ નથી. તો આપણે અહીંયા લખીશું અવ્યાખ્યાયિત. અહીંયા પણ લખેલું છે, અહીંયા પણ લખેલું છે, તમે જોઈ શકો છો, બરાબર? ના દેખાય તો અહીંયા તમે જોઈ શકો છો. ઓકે, અવ્યાખ્યાયિત આવશે. ઓકે, ચલો હવે આપણે કોટની વેલ્યુ તરફ આગળ વધીએ. તો કોટની વેલ્યુ, તો દરેક વેલ્યુ શોધતા પહેલા આપણે એ એને આપણે sin અને cos સાથે કેવી રીતનો સંબંધ છે એ આપણે ચકાસીએ છીએ. તો કોટ કોટનો sin અને cos ની સાથે કેવી રીતે સંબંધ છે તો એ આપણે જોઈએ. તો પહેલા એ લખીએ. તો કોટ માટે કોટ થીટા, ઓકે, અહીંયા થીટા લખું છું, એ લખું છું, આ બધા ખૂણા જ છે. ઓકે, તમારે કોઈ પણ તમે ખૂણો કન્સિડર કરી શકો. સૂત્ર છે એટલા માટે હું થીટા મૂકું છું, કોઈ પર્ટિક્યુલર હું થીટા મૂકી શકતો નથી. કોટ થીટા બરાબર તો cos theta ભાગ્યા sin theta.
ઓકે, આ વાળું સૂત્ર છે. tan માં આપણે શું લીધું હતું? sin theta ભાગ્યા cos theta. તો તમે અહીંયા જોઈ શકો sin theta નીચે છે, cos theta ઉપર છે. તો એનો મતલબ કે બીજું સૂત્ર આ પણ થાય કે cot theta બરાબર એક છેદમાં tan theta. આ બંને સૂત્રમાં તમે કોઈ પણ કિંમત મૂકો તો જવાબ આવી જાય. ઓકે, ચલો આપણે પહેલા આ વાળા સૂત્રમાં મૂકીએ. તો પહેલું આપણે કરીએ શું છે? cot zero ની વેલ્યુ. cot zero માટે મારે cot zero માટે cos theta એટલે કે cos zero એટલે એક ભાગ્યા sin zero એટલે કે zero. તો એક ભાગ્યા zero એટલે કેટલું થશે? ચલો આપણે આ રીતે કરીએ. એક ભાગ્યા zero એટલે એ તો હમણાં આપણે જોયું હતું, એક ભાગ્યા zero એટલે કોઈ એનો જવાબ નથી, એટલે અવ્યાખ્યાયિત. હું એને ટૂંકમાં લખું છું અવ્યાખ્યાયિત. ઓકે, ચલો પેલા સૂત્રમાં પણ કિંમત મૂકીએ કે cot theta બરાબર, એટલે મારે અહીંયા મૂકવું છે cot zero બરાબર એક ના છેદમાં tan zero. tan zero ની કિંમત કેટલી છે? tan zero ની કિંમત પણ zero જ છે. તો એક ના છેદમાં zero બરાબર પણ શું થશે? અવ્યાખ્યાયિત. ઓકે, આ મૂકશો આ મૂકશો સેમ જ આવશે. આપણે બંને બાજુ નથી ગણતરી કરવી, આપણે એક જ આ સૂત્રમાં જ કિંમત મૂકીએ તો જવાબ આપણો આવી જશે. ચલો તો અહીંયા આપણે શું આવશે? અવ્યાખ્યાયિત. ઓકે, ચલો હવે વાત કરીએ આપણે cot thirty ની કિંમત. cot thirty ની કિંમત તો અહીંયા હું બીજું લખીશ cot thirty બરાબર cos thirty ભાગ્યા sin thirty. cos thirty ભાગ્યા sin thirty. cos thirty ની કિંમત છે તમે અહીંયા જોઈ શકો રૂટ થ્રી ભાગ્યા ટુ અને sin thirty ની કિંમત છે વન બાય ટુ. આપણે આગળ પણ સાદુરૂપ આપતા આવ્યા છીએ કે ઉપર પણ ભાગાકારમાં છ છે, નીચે પણ ભાગાકારમાં છ છે, તો એ બંને ઉડી જશે. તો આપણો જવાબ આવશે root three, only root three. cot thirty ની કિંમત આવશે રૂટ થ્રી. ઓકે, ચલો હવે વાત કરીએ cot પિસ્તાલીસ ની વેલ્યુ. તો ચલો આગળ વધીએ આપણે cot પિસ્તાલીસ ની વેલ્યુ. cot પિસ્તાલીસ ની વેલ્યુ માટે તમે જોઈ શકો કે મારે cos પિસ્તાલીસ ની વેલ્યુ મૂકવી પડશે ભાગ્યા sin પિસ્તાલીસ ની વેલ્યુ મૂકવી પડશે. તો cos પિસ્તાલીસ ની value one upon root two. Okay, તો cot પિસ્તાલીસ ની વેલ્યુ આપણે જોતા હતા. cot પિસ્તાલીસ ની વેલ્યુ માટે cos પિસ્તાલીસ ભાગ્યા sin પિસ્તાલીસ કરવાનું. તો cos પિસ્તાલીસ ની વેલ્યુ અહીંયા કેટલી છે? cos પિસ્તાલીસ એટલે કે વન અપોન રૂટ ટુ ભાગ્યા sin પિસ્તાલીસ એ પણ વન અપોન રૂટ ટુ છે. ભાગાકારની ઉપર અને ભાગાકારની નીચે જો સરખી સંખ્યા હોય તો છેદ ઉડીને આપણને જવાબ એક મળશે. ઓકે, ચલો એની પછી આગળ વધીએ આપણે. cot મારે પિસ્તાલીસ ની વેલ્યુ ચલો હું લખી દઉં અહીંયા એક. હવે cot મારે સાઠ ની વેલ્યુ જોઈએ છે તો cot સાઠ ની વેલ્યુ માટે મારે સૂત્રમાં કિંમત મૂકવી પડશે cos સાઠ ભાગ્યા sin સાઠ. Cos સાઠ એટલે કે cos ની લાઈનમાં સાઠ ની વેલ્યુ કેટલી છે? તો એક દુત્યાંશ ભાગ્યા sin સાઠ એટલે રૂટ થ્રી ભાગ્યા ટુ. ઓકે, તો તમે જોઈ શકો કે આનો ભાગાકારની ઉપર સરખી રીતે સેમ જ સાદુરૂપ આપવાનું છે. એક વસ્તુમાં એક દાખલામાં કે એક રીતે કેવી રીતે આપીએ છીએ એ રીતે જ છે, કોઈ નવું નથી. તો એક ના ભાગ્યા બે, રૂટ થ્રી ના ભાગ્યા બે, તો આવશે વન અપોન રૂટ થ્રી. ઉપર નીચે બે બે જે છે એ ઉડી જશે. ઓકે, ચલો તો અહીંયા મૂકીશું આપણે એક ના છેદમાં રૂટ થ્રી. ઓકે, ચલો હવે વાત કરીએ આપણે cot ninety ની કિંમત માટે. cot ninety એટલે કે cos six ninety ભાગ્યા sin ninety. Cos ninety એટલે ઝીરો ભાગ્યા sin ninety એટલે કે વન. ઝીરો ભાગ્યા વન વન આવશે, સોરી ઝીરો આવશે, સોરી હા ઝીરો આવશે. ઝીરો ભાગ્યા વન, કોઈ પણ સંખ્યાનો ભાગાકારમાં એક હોય તો કોઈ વેલ્યુ ના હોય, એટલે ઝીરો નો ઝીરો જ આવશે. તો અહીંયા આવશે ઝીરો. ઓકે, ચલો તમને આવી રીતે cot ની વેલ્યુ મળી ગઈ. આ સૂત્રમાં લઈને મૂકશો તો પણ આ જ વેલ્યુ આવશે, કોઈ જ એમાં પેલું નહીં થાય. તમે ઘરે પ્રેક્ટિસમાં એ આ સૂત્ર પ્રમાણે કરી શકો છો, એવું તમને ટાસ્ક આપું છું. અને જો એમાં કોઈ ડિફિકલ્ટી કોઈ આવે છે, સર આ રીતે નથી આવતું, તો તમે મને ડીએમ મેસેજમાં કે એમાં કરી શકો છો, કોમેન્ટમાં એમાં લખી શકો છો, હું તમને રિપ્લાય આપીશ. પણ આવી રીતે પણ આવી જશે. ઓકે, આ રીતે પણ આવડે. હવે આપણે cosec ની વેલ્યુ તરફ જઈએ. cosec ની વેલ્યુ માટે આપણે cosec ની વેલ્યુ માટે તો cosec દરેકમાં આપણે એક જ વસ્તુ યાદ રાખી છે કે sin અને cos ના સ્વરૂપમાં આ બધા નિત્યસમનું કેવી રીતના સંબંધ છે એ આપણે જોયું. તો cosec ને sin અને cos સાથે કેવી રીતે સંબંધ છે એ આપણે જોઈએ. તો cosec નું સૂત્ર નિત્યસમ હતો cosec માં cosec a લખો, થીટા લખો, કોઈ પણ લખો. હું a લખું, થીટા લખું, એમાં કન્ફ્યુઝ થતા નહીં. મને ખૂણો નથી ખબર, કાં તો હું જનરલ બધા ખૂણા માટે વાત કરતો હોય એટલા માટે હું a અને થીટા લઈશ. ઓકે, ચલો cosec a બરાબર one upon sin a. આ સૂત્ર યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? cosec બરાબર એક ના ભાગ્યા sin ની વેલ્યુ. ઓકે, તો ચલો આપણે વન બાય વન બધા ખૂણા માટે આ સૂત્રમાં કિંમત આપણે મૂકીએ. ઓકે, તો cosec માટે પહેલા મારે ઝીરો ની વેલ્યુ શોધવી છે. તો cosec zero, cosec zero હોય તો અહીંયા એક ભાગ્યા sin નું પણ શું લેવાનું? ઝીરો જ લેવાનું. તો એક ભાગ્યા sin નું ઝીરો વેલ્યુ એટલે કે એક ઉપર એમના એમ રાખો અને sin zero, sin zero ની વેલ્યુ છે ઝીરો, એટલે કે આ આવશે અવ્યાખ્યાયિત. છેદમાં ઝીરો આવે તો તમારે આંખો બંધ કરીને અવ્યાખ્યાયિત લખી દેવાનું છે. તો cosec માટે હું લખી દઈશ અવ્યાખ્યાયિત.
ઓકે, પછી આપણે વાત કરીએ cosec thirty માટે. Cosec thirty માટે મારે એક તો છે જ, ભાગ્યા sin thirty લેવું છે, તો sin thirty એક તો છે જ, તો હું એક લખી દઈશ, ભાગ્યા sin thirty ની વેલ્યુ કેટલી છે? તો એક ના છેદમાં બે. હવે તમે જોઈ શકો કે ભાગાકારની નીચે ભાગાકાર છે તો અંશમાં આવશે, આ બે અંશમાં આવી જશે, એકની કોઈ વેલ્યુ ના હોય તો એની વેલ્યુ થશે બે. Cosec thirty ની વેલ્યુ થશે બે. હવે વાત કરીએ cosec પિસ્તાલીસ ની કિંમત, એટલે કે એ પણ મારે સૂત્ર તો સેમ જ આવશે, એક ભાગ્યા sin પિસ્તાલીસ ની વેલ્યુ. sin પિસ્તાલીસ ની વેલ્યુ કઈ છે? તો one upon root two, તો એક ભાગ્યા વન એના ભાગ્યા વન અપોન રૂટ ટુ, ભાગાકાર નીચે ભાગાકાર ઉપર આવશે તો આવશે રૂટ ટુ. શું આવશે? Root two. Okay, ચલો પછી છે cosec sixty ની વેલ્યુ. ચલો cosec sixty ની વેલ્યુ, cosec sixty ની વેલ્યુ કઈ થશે? તો સૂત્ર તો સેમ જ છે, એક ભાગ્યા sin sixty ની વેલ્યુ. sin sixty ની વેલ્યુ કઈ છે? sin sixty ની વેલ્યુ છે રૂટ થ્રી ભાગ્યા ટુ ભાગ્યા, સોરી અહીંયા આવશે ઉપર એક, એના ભાગાકારમાં રૂટ થ્રી ભાગ્યા ટુ વેલ્યુ મૂકવાની. ઓકે, ચલો હવે એક ના ભાગ્યા રૂટ થ્રી અપોન ટુ છે, તો ભાગાકારની નીચે ભાગાકાર છે, ઉપર આવશે, તો આ જે ટુ છે એ ઉપર જતા રહેશે અને રૂટ થ્રી તો છેદમાં હતા જ, એકની તો કોઈ વેલ્યુ નથી, તો two upon root three value મળી, ટુ ભાગ્યા રૂટ થ્રી, તો આ વેલ્યુ મળી. હવે વાત કરીએ cosec ninety ની વેલ્યુ. cosec ninety માટે cosec ninety માટે એક ભાગ્યા sin ninety, એક ભાગ્યા sin ninety ની વેલ્યુ કેટલી છે? એક ભાગ્યા sin ninety ની વેલ્યુ પણ એક જ છે, તો એક ભાગ્યા એક તો એક જ આવશે, એકની કોઈ વેલ્યુ નથી. ચલો અહીંયા મૂકી દઈશ એક. ખ્યાલ આવ્યો? ઓકે, cosec માટે તમારે આ યાદ રાખવાનું છે, એક ભાગ્યા sin sin ની વેલ્યુ, બરોબર. ચલો હવે આપણે sec ની વાત, એના માટે પણ સૂત્ર યાદ રાખવાનું છે. Sec એ બરાબર, sec નું આપણે ઘણા બધા સૂત્રો હશે, પણ આપણે એવું સૂત્ર લેવાનું જેને sin અને અથવા cos સાથે સંબંધ હોય. કેમ? કેમ કે sin અને cos ની વેલ્યુ આપણને મળી ગઈ છે. તો અહીંયા sec માટે તમને બે સૂત્ર હશે. પહેલું તો છે એક ના ભાગ્યા cos ની વેલ્યુ, બરોબર? એને ડાયરેક્ટ sin અને sec અને cos એકબીજાના વ્યસ્ત છે, sec અને cos એકબીજાના વ્યસ્ત છે, એટલા માટે. બીજું સૂત્ર તમને મળશે sec ninety minus theta બરાબર cos theta, અરે sorry cosec theta, cosec theta. Sec અને cosec એ ninety minus theta. કેમ? કેમ કે ninety minus theta આપણે sin theta અને cos theta માં જોયું હતું તો ઉલટી વેલ્યુ લખતા હતા. તો cosec ની ઉલટી વેલ્યુ પણ તમે sec માં લખી શકો છો અને તમારે આ રીતે ગણવું હોય તો બી ગણી શકો. આપણે અહીંયા ગણતરી કરીશું. ઓકે, ઉલટી વેલ્યુ છે મેં તમને શોર્ટ્સમાં આપી દીધેલી છે. ઓકે, તમને એ યાદ આવે તો એ કરો, એ યાદ નથી આવતું તો આ સૂત્રમાં કિંમત મૂકો. ચલો આપણે પહેલેથી ચાલુ કરીએ. તો મારે sec zero ની વેલ્યુ લાવવી છે, તો હું આ સૂત્રમાં કિંમત મૂકું sec zero બરાબર એક ભાગ્યા cos zero. એક ભાગ્યા cos zero એટલે એક ભાગ્યા એક, એટલે મને મળશે એક. તો હું અહીંયા મૂકી દઈશ એક. ઓકે, પછી મારે જોઈએ છે sec thirty ની વેલ્યુ. sec thirty ની વેલ્યુ માટે મારે એક ભાગ્યા cos thirty ની વેલ્યુ, એક ભાગ્યા cos thirty ની વેલ્યુ. cos thirty ની વેલ્યુ છે રૂટ થ્રી અપોન ટુ, તો એક ના છેદમાં રૂટ થ્રી ભાગ્યા ટુ બરાબર. હવે આ તો ઉલટાઈ જશે, આપણે આગળ કર્યું હતું, તો બે ના છેદમાં રૂટ ત્રણ આવું આવશે. તો અહીંયા આવશે બે ના છેદમાં રૂટ ત્રણ. ઓકે, ચલો હવે મારે આ જોઈએ છે sec માં પિસ્તાલીસ ની વેલ્યુ. તો અહીંયા આપણે sec માં પિસ્તાલીસ ની વેલ્યુ, તો એક ના છેદમાં cos પિસ્તાલીસ ની વેલ્યુ, cos પિસ્તાલીસ ની વેલ્યુ કેટલી છે? cos માં પિસ્તાલીસ એ એક ના છેદમાં one upon root two. Okay, આ મુખ્ય ભાગાકાર છે, આ પણ વેલ્યુ ઉલટાઈ જશે તો આવશે રૂટ ટુ. તો અહીંયા તમે મૂકી શકો રૂટ ટુ. ઓકે, પછી મારે જોઈએ છે sec માં સિક્સટી ની વેલ્યુ. તો sec માં સિક્સટી ની વેલ્યુ એટલે કે એક ના છેદમાં cos sixty ની વેલ્યુ, એક ના છેદમાં cos sixty ની વેલ્યુ એટલે એક એક ભાગ્યા cos sixty મારે મને આપેલું છે એક દુત્યાંશ. આ એક દુત્યાંશ છે, ભાગ આની ઉપર ભાગાકાર જશે તો બે આવી જશે, તો અહીંયા આવશે બે. પછી મારે મૂકવું છે cos sec ninety ની વેલ્યુ, sec ninety ની વેલ્યુ, તો એક ના છેદમાં cos ninety ની વેલ્યુ, એક ના છેદમાં cos ninety ની વેલ્યુ કેટલી છે? ઝીરો. એક ના છેદમાં ઝીરો લખીએ તો મને મળશે અવ્યાખ્યાયિત, જેનો કોઈ જવાબ નથી. તો અહીંયા મળશે અવ્યાખ્યાયિત. ઓકે, આ રીતના દરેક કોષ્ટકના વેલ્યુ તમને મળી જાય. તમે આ સૂત્રમાં મૂકશો આવી રીતે, જેમ આપણે sin cos ની વેલ્યુ sin ના ઉપરથી લાવી હતી એવી રીતે તમે આ પણ વેલ્યુ લઈ શકો. tan અને cot નું પણ એવી રીતે જ છે, ninety minus theta વાળું. ઓકે, તો એવી રીતે તમે શોધી શકો. અહીંયા તમને આખું કોષ્ટક કેવી રીતે બનાવવાનું મેં તમને આવી રીતે ગણતરી શીખવાડો છો. આપણે દરેક કોષ્ટકના દરેક થીટાના મૂલ્યો કેવી રીતે શોધવાના એની ગણતરી આપણે અહીંયા જોઈ લીધી. ઓકે, આશા રાખું છું કે તમને બધી જ ગણતરીમાં ખ્યાલ આવ્યો હશે. હવે આપણે આ કોષ્ટકને કેવી રીતે વાપરવાના છે, કેવી રીતે યાદ રાખવાના છે. યાદ તો તમારે આ સૂત્ર યાદ રાખશો તો તમે કોષ્ટક બનાવી શકશો. ખાલી તમારે જીરો અગિયાર એકત્રીસ જે સાઇનનું મૂલ્ય આપણે બનાવીએ છીએ એ તમારે યાદ રાખવાનું છે. પણ હવે આપણે વાત કરીએ કે આ કોષ્ટક કેવી રીતે ઉપયોગ કરવાના, પરીક્ષામાં મારે આનો કેવી રીતે સર મારે ઉપયોગ કરવો, આવો પ્રશ્ન તમને આવડતો હશે, આવતો હશે. તો આપણે જોઈએ કે પરીક્ષામાં તમારે આ ચેપ્ટરના કોષ્ટક નહીં પૂછાય, પણ આ ચેપ્ટરના દાખલા પૂછાય છે કે એમસીક્યુમાં કે મોટા દાખલા પૂછાય છે કે નથી પૂછાતા, જે બી હોય તમારે ફક્ત આ કોષ્ટક પાછળના રફ કામ કરીને રફમાં આ કોષ્ટક લખી દેવાનું છે, દોરી દેવાનું છે અને આની વેલ્યુ બધી આવી રીતે લખી દેવાની છે. પછી જ્યારે તમે પેપર લખશો ત્યારે તમને આ ચેપ્ટરના જેટલા બી દાખલા આવે છે, ઓકે, આના દાખલા પૂછાશે પૂછાશે ને પૂછાશે જ. ઓકે, તો તમારે એમાં તમને પૂછે કે ટેન થર્ટીની વેલ્યુ, ટેન સિક્સટીની વેલ્યુ, તો તમે પાછળ જોઈ અને આ કોષ્ટકમાંથી મૂકી શકો. તમને એવું થતું કે સર પહેલાથી હું કેમ કોષ્ટકમાં દોરી લઉં, જ્યારે આવશે ત્યારે હું કરીશ. પણ વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમને દાખલો પૂછાશે અને એમાં ટેન થર્ટીની કે સિક્સટીની વેલ્યુ પૂછી હશે તો ત્યારે તમે યાદ કરવા જશો, યાદ આવશે નહીં આવે તો એના માટે યાદ ચલો માનો આવી જાય છે તો કોઈ વાંધો નથી, પણ જો નથી આવતું, લેટ આવે છે તો સમય બગડશે. તમારો સમય ના બગડે એટલા માટે તમે જો આ કોષ્ટક પહેલા જેવું પેપર લખવાનું ચાલુ કરો ગણિતનું, એના પહેલા આ લખી જ દેવાનું પાછળ. પછી તમને જ્યારે દાખલા ગણો છો ત્યારે તમને કોઈ જ જાતનો સમય બરબાદ તમારો નહીં થાય અને તમારે ફક્ત કોષ્ટકમાં જેમ ચોપડીમાં દાખલા આપણે ક્લાસમાં દાખલા ગણતી વખતે કેવું તમે ચોપડીમાં આગળ જોઈ લેતા હતા, એવી રીતે આમાં જોઈ લેવાનું. બે મિનિટ થશે કોષ્ટક લખવામાં, પણ જો તમે યાદ કરવા જશો તો તમને યાદ નહીં આવે, તમારો સમય બગડશે. ઓકે, તો એટલા માટે આ કોષ્ટક પહેલા દોરી દેવાનું અને પછી આ દાખલાઓની બધાની શરૂઆત કરવાની, જે જે જગ્યાએ જે જે વેલ્યુ આપી હોય એ વેલ્યુ મૂકવાની. આ કોષ્ટક દોરવા માટે બી તમને પેપર આપે એ પહેલા લખવાની શરૂઆત કરે એ પહેલા તમને થોડો ટાઈમ આપ્યો હોય ત્યારે તમારે આ બધી ગણતરી નિત્યસમો યાદ કરીને કોષ્ટકમાં પુરવણીમાં આ કોષ્ટક દોરી દેવાનું છે. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. આવા જ વિડીયો હું તમારી સામે મૂકતો રહીશ. આ વખતની બોર્ડની એક્ઝામમાં તમારે સારા એવા માર્ક્સ લાવવાના છે. એકલું ગણિત પણ નહીં, બધા વિષયમાં મહેનત કરવાની છે. ઓકે, બેસ્ટ ઓફ લક, જય શ્રી કૃષ્ણ.